લાલ્યા, ચમ આમ બેઠો છો ભાઈ?
શું વાત કરું ગાભાજી?
અલ્યા શું થયું? આમ આમ રડીશ નહીં, આમ આમ શોખ થાય. હા હા, થોડો હા હા હા. અલે આમ અલ્યા રડીશ નહીં, આ રડ્યા વગર ક્યાં શું થયું? શાંતિથી આમ જીવ હેઠો રાખીને કે. હા ભાઈ, શાંતિથી હા રાખીને કે તું શું થયું કે? હા બોલ. અલ્યા રડીશ નહીં.
શું વાત કરું ગાભાજી?
હા પણ બોલ ને, શું વાત છે એ તો કે. અલ્યા ભાઈ, રડ્યા વગર કોઈ કોમની વાત કરે તો ખબર પડે, આમ રડે ગઈ તો મને શું ખબર પડશે? અલ્યા એ પાણી પીવું છે તો શોધ થા, શોધ થા.
ના કા
આમ આમ રડીશ નહીં, રડીશ નહીં. અલ્યા રડીશ નહીં, હું શું ને
શું વાત કરું ગાભાજી?
આ પણ કોક વાત કરે તો ખબર પડે ને. કર
કયા મોઢે કહું?
તારા મોઢે જ કહેવાની હોય ને, કયા મોઢે કહું એટલે?
ગાભાજી, મારી વાઈફ
શું થયું? નાહી નહીં
ના ના, એ નહીં ગઈ.
તો શું થયું તારા બૈરાને?
ગાભાજી, મારી વાઈફ હોસ્પિટલમાં છે.
હોસ્પિટલમાં? ચમ? હવે રડ્યા વગર ફોડ પાડીને વાત કર. ઓમાય ઓમાય, આમ શું આવ્યો તારની પોક મેલી છે? હા બેસ બેસ, ધીરો થા પેલા.
ગાભાજી, કયા મોઢે વાત કરું?
અલ્યા તારા મોઢે જ વાત કરવાની હોય યાર. તાર તું તું શું પૂછે જાય છે? આ રડ્યા વગર બોલ, શું છે?
મારે થોડી પૈસાની જરૂર હતી.
પૈસા? અલ્યા
મને ખબર જ હતી કે ગામમાં મને કોઈ નહીં હાલે.
એવું નહીં કે કોઈ નહીં હાલે. કે આમ કેટલા પૈસા જોઈશે એમ કે? પાંચસો?
ના, પાંચ હજાર.
પાંચ હજાર? અલે રડીશ નહીં, તું રડીશ નહીં, શાંતિ રાખ. પાંચ હજાર. બેસ તું, તું બેસ, રડીશ નહીં ભાઈ. આ લે પાંચ હજાર. હા, રડીશ નહીં. અને હે બધાની સેવા કરજે. હા, શાંતિથી, ગભરાયા વગર. હા, અને આ જોજે શાંતિથી અને સારી દવા કરાવજે. હા, મારું હારું બૈરું બીમાર છે. લાલ્યા, અલ્યા શું થયું પાછું? ચમ રડે છે? અલ્યા ચમ રોવે છે તું લ્યા? અલ્યા સોન થાર, ના રોઈશ, ના રોઈશ લ્યા. શું થયું પાછું?
ગાબાજી,
શું થયું? પૈસા જોઈએ છે? કેટલા? આ રડીશ ના, ના રડીશ, ઉભો રહે, ઉભો રહે. લે બૈરાને જે સારું નહીં એમ ને, હોસ્પિટલમાં જ છે એમ ને? હા, ઉભો રહે, ઉભો રહે, લેતો લેતો, ઉભો રહે. લે લે લે. અલા બૈરાની સેવા કર વ્યવસ્થિત. હા હા,
ગાબાજી, હું તમારા પૈસા દૂધે ધોઈને આપી દઈશ.
અલ્યા હાલ છે, તું પેલા બૈરાની સેવા કરતા. ના રડીશ ને, રડતો રડતો ના થતો. હે, રોતો નહીં લે તું. જા જા, શાંતિ જા. હો.
બહુ તકલીફમાં છે બચારો. હા હા, થોડું ડીઝલ લઈ આવું તો ખેતરમાં ખેડા હે. હા, લાલ્યો આ ત્યો ચમ ઊભો છે? એ લાલ્યા, એ લાલ્યા, ઓમાય ઓમાય, ત્યો શું કરતો હતો? અલ્યા ચમ રડશે? આ શાંત થા. પૈસા જોઈશે? આ ઓમાય ઓમ, અંદર આય, અંદર આય. આ બેસ બેસ, શાંતિથી બેસ. હા, હોસ્પિટલમાં જ સાચી બૈરું. હા, વધારે પૈસા માગે છે ને, પૈસા જોઈતા હતા એમ ને? તે હજુ હોસ્પિટલમાં છે? હે, આ તું આ રડીશ નહીં યાર, તું આ રડી રડી આ માણસ જેવો થા, પુરુષ જેવો થા, રડવા શું બેસી જાય છે? ઊભો રે, લેતો આવું. કેટલા જોઈ છે? હું પોત તો લેતો તો દસ. હા, રડીશ નહીં, રડીશ નહીં, ના રડીશ યાર, બેસ, ઊભા, હું લેતો. હા હા, બરાબર. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ ને દસ. લે લે, શાંતિથી આમ આમ રડવા પૈસા આવી ગયા ને આવું.
ગાબાજી, આ પૈસા હું તમને દૂધ ધોઈને આપી દઈશ,
હા, આ એ આજે શાંતિથી તું પણ તું જા, અને શાંતિથી સેવા કર જા. હા હા
આપી દઈશું.
હા હા, આપી દેજે, પણ શાંતિ જ કરજે. હા, અને રડતો નહીં. અને આમ તો પૈસા ખાલી થઈ ગયા છે યાર, આમ પૈસા ચોથી લાવવા? હા, સુરભાપાઈ માગી લઉં. સુરભાપાઈ જવા દે બાપા, એના સિવાય કોણ આપણને તો કે.
અરે તમ છો સુરભા?
અરે ગાભાજી, આવો આવો.
હા,
ચમ અચાનક આ બાજુ ભૂલા પડ્યા તમે?
આ થોડું કોમ પડ્યું એટલે.
કોમ
હા,
કોમ સિવાય તો તમે ચો તારા આ બાજુ અમારી બાજુ આવો જ છો. હા,
એ એ ખરું.
આવો, બે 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 ગાભાજી. હા ગાભાજી, તો હું કોમ પડ્યું કહો.
સુરભા, હારું
હું થયું ગાભાજી, કેમ આમ ઢીલા થઈ ગયા?
કયા મોઢે વાત કરું પણ
કેમ કયા મોઢે? એટલે બોલો બોલો ગાભાજી, કોમ હતું એ તો કહો.
સુરભા,
અરે બોલો ગાભાજી. અરે ગાભાજી તો ભલ ભલા ગાભા કાઢી દે, કેમ આજે આમ આવું?
એ વાત સાચી છે, પણ આજે મારો જ ગાભો નીકળી જશે.
શું થયું એ તો કહો.
થોડા પૈસા જોઈતા હતા.
પૈસા?
ઓવે.
એ ગાભાજી ને?
હા ભાઈ, ગાભાજીને.
મારે એ વાત મોને મોને નહીં આવતી હો ગાભાજી. અરે ગાભાજી, ચાલી પચાસ હજાર તો તમારા ઘરમાં રોકડા પડેલા હોય છે.
એ વાત સાચી છે કે ચાલીસ પચાસ હજાર રોકડા મૂકી રાખું છું, પણ આ વખત થોડા ખર્ચાઈ ગયા.
અરે ગાભાજી, મારી મસ્કરી તો નહીં કરવા આવ્યા ને?
ના યાર, મશ્કરી નહીં કરતો. આ થોડા પૈસા આપણે બિયારણ લાવી દીધું અને હવે ખાતર પાણીના પૈસા ખૂટ્યા છે, અને થોડા પૈસા પેલો બચારો લાલ્યો છે ને, એને આલ્યા હતા.
હા, લાલિયો?
ઓવા.
લાલિયાને પૈસા આપ્યા?
અલ્યા ભાઈ, એને જરૂર હતી. આ એને બૈરી પેલી હોસ્પિટલમાં હતી એટલે એ આવ્યો તો રોતો રોતો, તો મેં એને આલ્યા.
આપણા લાલિયાને આપ્યા તમે?
ઓવે યાર, આપણા લાલિયાને જ આલ્યા. અલ્યા, એની બૈરી હોસ્પિટલમાં છે એટલે રોતો હતો, એટલે મારે એને આલવા પડ્યા. અને મેં તો બે ત્રણ વખત આલ્યા.
પણ એવું?
હોવે.
પણ ગાભાજી,
હા,
એ લાલિયાની બૈરી હોસ્પિટલમાં તો છે.
બસ એટલે જ એટલે જ મેં આલ્યા.
હા, એ હોસ્પિટલમાં છે એ વાત તો સાચી, પણ એની બૈરી તો હોસ્પિટલમાં નર્સ છે અને નર્સની નોકરી કરે છે.
હા, હે એટલે
અને પેલો લાલિયો, લાલિયાના તો લક્ષણો સારા નહીં. એ તો પેલા શેર સટ્ટાના ક્રિકેટના સટ્ટામાં દેવું કરી બેઠો છે. એ તો
એટલે એ મને છેતરી ગયો.
કેટલા પૈસા આપ્યા તમે?
જો પચીસ ત્રીસ હજાર રૂપિયા આલ્યા.
ગાભાજી, લાલિયો તમને બનાવી ગયો.
લાલિયા તારી તો આજે એનો ગાભા કાઢી નાખું જોવા તને.
એક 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 મિનિટ ગાભાજી, એ લાલિયાને હવે ટેવ પડી ગઈ છે તમારી પાસે પૈસા માગવાની, એટલે હજુ એ તમારી પાસે પૈસા માગવા આવશે.
હા હા,
આ વખત પૈસા માગવા આવે એટલે આપણે કશું કેવું કરીએ.
આ વખત આવ્યો ને એટલે હું એનો આમ ગાભો ડૂસો કાઢી નાખવાનો એના આજે. હા હા,
ગાભાજીને લાલિયો બનાવી ગયો.
ગાભાજીને છેતરી ગયો. આ એનો ગાભો ના કાઢી નાખું તો મારું નામ ગાભાજી નહીં. જુઓ તમે સુરભાતાના વખતે. હમ હમ લાલિયા,
ગાભાજી,
રોહિશ નહીં ભાઈ, રોહિશ નહીં. બૈરી હોસ્પિટલમાં છે,
મારી બૈરી હોસ્પિટલમાં છે.
હજી હોસ્પિટલમાં છે ને? પૈસા જોઈશ ને? કેટલા જોઈશે? પાંચ, દસ, પંદર,
પચીસ.
પચીસ. ઉભો રે, ઉભો રે. હા સુરભા, પચીસ વાળા છે. બૈરું હોસ્પિટલમાં છે નહીં?
ગાભાજી, એની બૈરી તો હોસ્પિટલમાં છે.
બૈરું તમારું નર્સમાં છે એટલે હોસ્પિટલમાં જ હોય. અને મને કે બૈરું હોસ્પિટલમાં છે. હે, રો રો રો.
હવે આપણે એને હોસ્પિટલમાં પહોંચાડી દઈએ.
સુરભા, મને માફ કરો.
લેડો લેડો, એ માં પછી કરવાના.
સુરભા, સુરભા,
સુરભા,
લાલિયા, શરમ નહીં આવતી તને આવી રીતે પૈસા માગતા? હા, આ રીતે તારી બૈરીના નો ઉપર તું ગામમાં પૈસા માગતો ફરીશ તો પછી કોણ આલશે તને? અરે તને તો નહીં આલે, પણ બીજા કોઈને આવી રીતે કોઈ પૈસા માગવા જશે તો કોઈ કોઈને નહીં આપે. શું કરે છે તું પૈસાનું એ? હા
સુરભા, શું વાત કરું તમને, આઈપીએલના સટ્ટામાં આ દેવું થઈ ગયું મારાથી.
આઈપીએલના સટ્ટામાં દેવું થઈ ગયું. કને કીધું તને આઈપીએલના સટ્ટા મારવાનું? કને કીધું તું તને? હા,
મારી ભૂલ થઈ ગઈ સુરભા.
ભૂલ થઈ ગઈ. ગાભાજી, બોધી દો ને.
હા સુરભા.
ચાલ જા.
બૈરું બીમાર છે, હે, હોસ્પિટલમાં છે, હે, પૈસા જોઈએ છે. એ સટ્ટા રમવા માટે પૈસા જોઈતા તમારે. અને ગાભાજી ક્ષેત્ર ગાભાજી ને, હે, મારા હરા, હું આખા ગોમમાં બધાને કહેતો પણ ગાભો કાઢી નાખું અને તું મારો ગાભો કાઢી નો. હા, હે
મારા માફ કરી દો ગાભાજી.
હા, હવે માફી. સટ્ટા રમતા યાદ નતું? સુભા, આવું આનું શું કરીશું?
ગાભાજી, ટ્રેક્ટર પાછળ બોધીને ઓને આખા ગામમાં ફેરવો, જેથી આખા ગામને ખબર પડે કે ક્રિકેટના સટ્ટા કેટલા ખરાબ છે.
હા,
આખા ઘરને ઘર ઉજાડી મારે છે ક્રિકેટના સટ્ટાઓ. ફેરવો આખા ગામમાં, ટ્રેક્ટર પાછળ બોધીને આખા ગામમાં ફેરવો, જેથી ગામમાં કોઈ પણ છોકરું ક્રિકેટ પાછળ ભોંડું ના થાય.
સાચી વાત છે, સાચી વાત છે, સાચી વાત છે સુરભા તમારી. લેડો, હું ટ્રેક્ટર ચાલુ કરું.